જય માતાજી. હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી. એક વ્યક્તિના વીડિયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો વીસ વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર. એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ, તો તે શું કાંઈ ફતેમારી કરી દીધી કાચ પડ્યા એમાં કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? એ તો હોશિયારી કરસ. આને જે કર્યું એ કાંઈ વીડિયો ઉતારીને નહોતું કર્યું, બરોબર. કરવાનું હોય ને એમાં વીડિયો ન ઉતારવાનો હોય. અને મારે વીડિયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ. તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને, ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તો ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું.
છેલ્લા બે દિવસથી દેવાયત ખવડ ખૂબ ચર્ચામાં છે, વિવાદમાં છે. જો કે હું પહેલા પણ કહેતો હતો કે વિવાદ અને દેવાયત ખવડ આ બંનેનો જૂનો નાતો છે. એ ડાયરાના સ્ટેજ પરથી હોય કે પછી ગ્રાઉન્ડ લેવલની વાત હોય, દેવાયત ખવડનું ક્યાંક ને ક્યાંક નામ આવતું જ હોય છે, પછી રાજકોટ હોય કે અમદાવાદ હોય. ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના એક વ્યક્તિ કે જેની કાર પર એક હુમલો કરવામાં આવ્યો હોવાની વાત એણે ચર્ચાએ જોર પકડ્યું અને આખી આ ઘટના કે જેને લઈને મેઘરજ બન્ના નામના એક વ્યક્તિએ વીડિયો બનાવ્યો અને દેવાયત ખવડ અને એમના માણસોને કહ્યું કે તમે એક વીસ વર્ષના છોકરા ઉપર હુમલો કર્યો છે. એમણે ધમકી આપી કે સામે હિંમત હોય તો અમારી ઉપર આવીને બતાવો, અમારી સામે આવીને બતાવો તો ખબર પડે. મેઘરજ બન્ના એમનો વીડિયો વાયરલ થયા બાદ એક બીજા વ્યક્તિનો વીડિયો સામે આવ્યો અને એમાં એ વ્યક્તિએ મેઘરજ બન્નાને ચેલેન્જ આપી છે. જી હા, આ વ્યક્તિ કોણ છે તેની તપાસ અમે કરી ત્યારે એમાં ખૂબ મોટો ખુલાસો થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. દેવાયત ખવડની મેટર ચાલી રહી હતી દરમિયાન મેઘરજ બન્ના નામના એક વ્યક્તિનો સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થાય છે અને તેમાં તે દેવાયત ખવડ સહિતના લોકોને કહે છે કે તમે વીસ વર્ષના છોકરા પર હુમલો કરીને સાબિત શું કરવા માંગો છો? જો તમારે મોરે મોરો જ થવું હોય તો આવો ને અમારી સામે. આ પ્રકારની વાત એ મેઘરજ બન્નાએ સોશિયલ મીડિયાના એમના પોતાના પેજ પર આ વીડિયો મૂક્યો હતો.
ત્યારબાદ એમને સામે વળતો જવાબ આપવા માટે એક વ્યક્તિ કે જેનો વિડીયો સામે આવે છે અને એ વિડીયોમાં કહી શકાય કે મેઘરજ બન્ના કે તેને એ સામે ચેલેન્જ આપે છે ને દિલીપ ખાચર એમનું નામ. જ્યારે દિલીપ ખાચરની એ વાત કરે કે કહી શકાય કે એનો વિડીયો જે સામે આવ્યો એ સાંભળ્યો અને પછી જ્યારે તપાસ કરવામાં આવી તો ખબર પડી કે દેવાયત ખવડનો એ સાળો થાય છે. એ દેવાયત ખવડનો સાળો થાય છે એ માટે થઈને એનો પક્ષ લઈને એમણે મેઘરજ બન્નાને વળતો જવાબ આપતા કહ્યું છે કે તમે એવું કહો છો કે વીસ વર્ષનો છોકરો, તો એ વીસ વર્ષનો છોકરો ન કહેવાય. મોરે મોરાની પણ એને વાત કરવામાં આવી. એ દિલીપ ખાચર એમણે પણ આક્રમક રીતે એ પ્રતિક્રિયા આપતા, એ નિવેદન આપતા મેઘરજ બન્નાને વળતો જવાબ આપ્યો છે. અને જ્યારે એ તપાસ દરમિયાન ખબર પડી કે જે દિલીપ ખાચર કરીને જે જેમનો વિડીયો વાયરલ થયો છે અને મેઘરજ બન્નાને જે સામે વળતો જવાબ આપ્યો છે એ દેવાયત ખવડનો એ સાળો થાય છે. પેલા એ કહી શકાય કે આપણે વિડીયો પણ તમે બંને જુઓ કે જેમાં મેઘરજ બન્ના કે જેઓ દેવાયત ખવડ સહિતના લોકોને શું કહે છે અને ત્યારબાદ એ દિલીપ ખાચર કરીને જે વ્યક્તિ છે દેવાયત ખવડનો જે સાળો એવું કહેવામાં આવી રહ્યું છે તે સામે શું એમને ચેલેન્જ આપે છે, બંનેને સાંભળીએ.
જય માતાજી. હમણાં જે દેવાયતભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો વીસ વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર. અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે વીસ વર્ષનું છે, તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, તે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? એ તો હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર. અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નતું કર્યું, બરોબર. કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવી ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું તોડી નાખું આમ કરી.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોયલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથલમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે નહીં, તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ અમે મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. તે ધ્રુવ ઉપર હાથ ઉપાડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે, અને આખા આખા એમ કેમ કે કે આ હું કિંગ છું. જા જા અહીંથી કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ છે, સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને Devayat Khavad, Devayat Khavad તું મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. આરા છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર, મારી સામે આવે સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે?
જા જા અહીંથી, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. બાર બાર જણા, પંદર પંદર જણા છોકરાઓને મારવા નીકળો છો, હે? સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, વી વી વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખબર. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? પંદર પંદર જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારા એકલો ફરું છું, એકલો. બાજી લેજો, દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે એમ તો કેજો. કીધું એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કેજે આ કરાય.
તો જે પ્રકારે દેવાયત ખવડને લઈને અત્યારે મામલો મેદાને છે, ચર્ચાઓ અનેક થઈ રહી છે. જો કે આખી ઘટનાને લઈને દેવાયત ખવડ સહિતના લોકો જેમણે હુમલો કર્યો હતો ધ્રુવરાજસિંહ ચૌહાણ પર, એ જો કે હાલ ફરાર છે. પરંતુ સમાચાર એ પણ મળ્યા કે જે ગાડીથી હુમલો કરવામાં આવ્યો હતો એ ક્રેટા અને ફોર્ચ્યુનર કાર બંને પોલીસને એ મળી ગઈ છે અને સાસણના એક અવાવરું જગ્યા હતી ત્યાંથી આ બંને ગાડીઓ પોલીસને મળી આવી છે. હવે આખી ઘટનામાં જે દિલીપ ખાચર અને મેઘરાજ બન્ના એ બંનેની વાત સાથે તમે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.